રાજકોટમાં વંદે ભારત ટ્રેનનું આગમન થતાં જ ફૂલોથી તેનું સ્વાગત કરાયું. સાંસદ શ્રી, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ધારાસભ્યશ્રીઓ, ભાજપ પ્રમુખ આ બધા સાથે મળીને ટ્રેનની અંદર જઈ ટ્રેનને નિહાળી હતી. વંદે ભારત ટ્રેનના આગમન માટે રેલવે સ્ટેશન પર ખૂબ જ તૈયારીઓ પણ કરવામાં આવી હતી.
ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ થઈ જશે અને પંદર ઓક્ટોબર સુધી એનું રજિસ્ટ્રેશન ચાલુ રહેશે. એકવીસ ઓક્ટોબરથી ખરીદી શરૂ થઈ જશે. લગભગ દસ લાખ મેટ્રિક ટન જેટલી મગફળી ટેકાના ભાવે ખરીદાશે. સાથોસાથ સોયાબીનની, મગ અને અડદની પણ ખરીદી થશે. અને આનંદની વાત તો એ છે કે આ ટેકાના ભાવો ખરીફ વાવણી પહેલાં માનનીય વડાપ્રધાનની સૂચનાથી કેન્દ્ર સરકારે જાહેર કરી દીધા હતા, જેથી ખેડૂતોને ખબર પડે કે મને કઈ વસ્તુનો કેટલો ભાવ મળશે. એટલે એ ખરીદીની ટેકાના ભાવની ખૂબ સમયસર જાહેરાત કરી. જ્યારે મગફળી અને બીજા પાકો અત્યારે બજારમાં આવવાની શરૂ થાય ત્યારે તુરત જ ખરીદી માટેની વ્યવસ્થા પણ થઈ ગઈ અને ખરીદી પણ થવાની છે, પૂરતા પ્રમાણમાં ખરીદી થવાની છે, પારદર્શી રીતે ખરીદી થવાની છે અને ખેડૂતોનું પોતાની ઉત્પાદિત જણસીઓમાં આર્થિક શોષણ ન થાય, ખેડૂતોને આર્થિક નુકસાન ન જાય એટલા માટે માનનીય વડાપ્રધાનશ્રીનો જે સંકલ્પ છે, અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ સંકલ્પને સિદ્ધ કરવા માટે જરૂરી તમામ વ્યવસ્થાઓ ગોઠવી છે.
એલા, થોડુંક આમ તો રાખ. મારું આઈડી નથી દેખાતું. બસ. હવે રેડી. નરું ધક્કા માર. Okay, okay. Okay.